દાહોદ જિલ્લા પોલીસે ફતેપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લીંબડીયા ગામે એક મકાનમાંથી આરબીઆઈની રૂપિયા પાંચસોના દરની ચૌદ પાના ઉપર છાપેલી બનાવટી ચલણી નોટો અંગ બેતાલીસ કિંમત રૂપિયા એકવીસ હજાર નોટો છાપવા માટે લીલી પટ્ટીના સિક્યોરિટી થ્રેડવાળા કાગળો ન એકસો તેતાલીસ કાળી પટ્ટીવાળા કાગળો સહિત એક મહિલા બે આરોપીઓને ઝડપી પાડી દાહોદ લોકલ પ્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે તેલંગાનામાં ચોસઠ લાખ ફેક કરન્સી કેસમાં હુસેન પીરા નામનો ઈસમ પકડાયો હતો તે બે હજાર ત્રેવીસના દસના મહિનામાં દાહોદમાં આવતો જતો હતો દાહોદમાં તે લોકોને મળતો તેજ દરમિયાન રાજસ્થાન પોલીસ દ્વારા પણ કેસ દાખલ કરવામાં આવ્યો જેમાં આજ લોકોના નામો બહાર આવ્યા જેથી દાહોદ પોલીસની ટીમે ટેકનિકલ સર્વેન્સની મદદથી તપાસ શરૂ કરી શંકાના આધારે ફરેપુરાના લીમડીયા ગામના કાનજી ઇસમને એસટીમાં નોકરી કરે છે અને તે તેલંગાના નકલી નોટોનો મુખ્ય સૂત્રધાર હુસેન પીરાના સંપર્કમાં રહ્યો છે તેને પકડીને વધુ તપાસ હાથ ધરી છે દાહોદ જિલ્લા પોલીસ એલસીબી પીઆઈ સંજય ગામેતી પીએસઆઈ એસઓજી સિદ્ધરાજ રાણા અને એમની ટીમોને ટેકનિકલ સોર્સથી માહિતી પ્રાપ્ત થયેલી કે હુસેન પીરા નામનો શખ્સ જે તેલંગાણામાં ઓગણસાઠ લાખ રૂપિયાની એફઆઈસીએન એટલે ફેક કરન્સી કેસમાં ડિસેમ્બર બે હજાર ચોવીસમાં પકડાયેલો તેના દાહોદ જિલ્લા ખાતેના સંપર્કો છે આ બાબત ઉપર ટેકનિકલ કામ કરતા ધ્યાનમાં આવ્યું કે હુસેન પીરા બે હજાર ત્રેવીસના દસમા મહિનાથી દાહોદ જિલ્લામાં આવતો જતો હતો દાહોદના લોકોને મળતો હતો મીનવાઇલ રાજસ્થાન પોલીસ દ્વારા જે કેસ દાખલ કરવામાં આવ્યો એ કેસમાં પણ સંલગ્ન લોકોના નામ ધ્યાન પર આવ્યા ત્યારબાદ આ તમામ બાબતોનું ટેકનિકલ એનાલિસિસ કરતા પોલીસને શંકા ગઈ કે કાનજીભાઈ નામનો ઈસમ જે છે જે પોતે ફતેપુરા તાલુકાના લીમડિયા ગામમાં રહે છે ખામજીભાઈ કાનજીભાઈ ખુમાભાઈ ગરાસિયા જે પોતે એસટીમાં નોકરી કરે છે એ હુસેન પીરાના મહત્તમ સંપર્કમાં રહેલ વ્યક્તિ હતા અને શંકાની સોય તેમના પર જતા એલસીબીના પીઆઈ એસ જે રાઠોડ દ્વારા તેમના ઘરે પંચોની રૂબરૂમાં રેઈડ કરતા આશરે એકવીસ હજારની નકલી નોટો નોટમાં લગાડવામાં આવતો થ્રેડ આરબીઆઈ ભારત લખેલા એકસો ને જેટલા કાગળો બ્લેક થ્રેડ લગાડેલા આશરે ત્રણસો બત્રીસ કાગળો અને જે નકલી નોટો એના ઘરે છાપી હતી એનું એક કલર પ્રિન્ટ ટેસ્ટ પેજ મળી આવેલ આ કાનજીભાઈ અને એમના પત્નીનાઓની ધરપકડ કર્યા બાદ તેમની પૂછપરછમાં એ ધ્યાનમાં આવ્યું કે દસમા મહિનામાં તેમને મુકેશ પંચાલ નામનો ઈસમ જે છે સંજેલીના પેથાપુરનો વતની છે શાકભાજીનું કામ કરે છે એના દ્વારા તેઓ હુસેન પીરાના સંપર્કમાં આવેલા પોતે નકલી નોટ ખરીદવાની ઈચ્છા દર્શાવતા આ મુકેશ અન્ય એનો એક સાથીદાર એક બીજો મુકેશ કમોડ કાનજીભાઈ અને હુસેન પીરાનાઓ ભેગા થયા લીંબડીયા ગામે એમના ઘરે પ્રિન્ટર અને સંસાધનો લાવી હુસેન પીરાએ નોટો છાપી આ નોટો ચકાસણી કરવા માટે તેઓ માનપુર હિલ ખાતે અન્ય એક વ્યક્તિને મળ્યા તેણે જણાવ્યું કે આ નોટો ચાલશે નહીં જાડી છે ત્યારબાદ આણે ના પાડી કે આ નોટ નહીં ચાલે એટલે હુસેન એની પાસેથી એંસી હજાર રૂપિયા લીધા સારો કાગળ લેવા માટે અને ત્યારબાદ જતો રહેલો આજથી આઠેક મહિના પહેલા હુસેન પીરા જાફર નામના ઈસમ સાથે ફરી પાછો આવ્યો ફરી પાછા આ લોકો ભેગા થયા અને એમણે નોટો છાપી એ નોટો પૈકી આ એકવીસ હજારની નોટો પકડાઈ છે આ કાગળો પકડાયા છે પ્રિન્ટર બે પ્રકારના આ લોકો યુઝ કરતા હતા અને થ્રેડ સેટ કરવા માટે ઇસ્ત્રીનો ઉપયોગ કરતા હતા સ્પેશિયલ ક્વોલિટીના કાગળો આ લોકો લાવતા હતા આ સમગ્ર કાવતરું જે છે આ આઠ રાજ્યોમાં ચાલતું હતું કેરળા તેલંગાના આંધ્રપ્રદેશ મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર રાજસ્થાન ઉત્તરાખંડ અને ગુજરાત મોટા ભાગે આ હુસેન પીરા અને એની ગેંગ આદિવાસી વિસ્તારોને ગ્રામીણ વિસ્તારોને ટાર્ગેટ કરતી હતી એટલું જ નહીં એમાંથી જે સ્માર્ટ લાગે એને હૈદરાબાદ ખાતે લઈ જઈ એક એક મહિનાની બાકાયદા આ લોકો તાલીમ આપતા હતા નકલી નોટો કેવી રીતે છાપવી નકલી નોટ સારી ક્વોલિટીની મળે એના માટે આ લોકો પીડીએફ પ્રોવાઈડ કરતા હતા એ ઉપરાંત હુસેન પીરા અને એના ટેકનિકલ સાથીદારો જે છે રિમોટ એક્સેસથી એની ડેસ્ક એપ્લિકેશનના માધ્યમથી નોટો છાપવા માટે થઈ અલગ અલગ રાજ્યના લોકોને મદદરૂપ પણ થતા હતા જે રાજસ્થાનના બે યુવકો જે છે સુખલાલ સુખરામ અને કમલેશ જે કમલેશ દાહોદ ખાતે ભાડે મકાનમાં રહેતો હતો આ બંનેએ પણ હૈદરાબાદમાં એક મહિના જેટલી તાલીમ લીધેલી છે અને ત્યાં પણ નોટો છાપેલી હોવાની હકીકત ધ્યાન પર આવેલી છે

અને કેટલા લોકો આ સમગ્ર કાવતરામાં સામેલ છે તે બાબતમાં દાહોદ પોલીસ તપાસ કરી રહી છે આ કાવતરું આઠ સ્ટેટમાં ચાલતું હોય અને ક્વોલિટી અને તાલીમ વ્યવસ્થા રિમોટ એક્સેસ આ રીતે ઓર્ગેનાઇઝડ વેમાં ચાલતું હોય આ દેશની અર્થવ્યવસ્થાને ખોરવી નાખવા માટે એક મોટું કાવતરું ગણી શકાય હિમાંશુ પરમાર સાથે નેહલ શાહ દિવ્યાંગ ન્યૂઝ દાહોદ